નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એ જે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક પાકની વાત એ મિત્રો આપણે કરીએ છીએ. મિત્રો, હાલ જે છે એ શિયાળુ પાકોની અંદર સૌથી વધારે જે છે એ વાવેતર એ જીરાનું થયું છે અને આ જીરાના પાકની અંદર મિત્રો Kisan Safar દ્વારા જે ભલામણ કરવામાં આવી છે એ ભલામણથી જે છે એ જીરું જેને તૈયાર કર્યું છે અને કેવા રિઝલ્ટો મળ્યા છે, કેવી રીતનું એને વાપર્યું છે, કેટલા સમયે કેવા છંટકાવો માર્યા છે, એની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. ઓછા ખર્ચની અંદર વધારે ઉત્પાદન કેમ મેળવી શકાય એના આપણા મિત્રો હંમેશા પ્રયત્નો છે. ત્યારે Kisan Safar સાથે જોડાયેલા અમારા મુરબ્બી અને અમારા વડીલ, જેમણે ખેતીની અંદર જે કહેવાય કે શિક્ષણ જગતની અંદર જે છે એનું નિવૃત્તિ લઈ પછી ખેતીની અંદર જે છે એમણે ખૂબ સરસ મજાનું જ્યારે કામ કરી રહ્યા છે ત્યારે સૌપ્રથમ ભાઈનો પરિચય લઈ અને પછી જે છે એ મિત્રો આપણે જીરાના પાક વિશેની માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે રોજાસરા હરીશભાઈ રવજીભાઈ, ગામ નાની લાખાવડ, પણ હાલ જસદણ રહું છું. મારો મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત ચોરાણું છપ્પન સાત બાસઠ.
હવે સાહેબ, તમે જે છે એ જીરાનું આમ તો ખેતી જે છે એ કેટલા સમયથી સંભાળી છે અને ગયા વર્ષથી જ્યારે તમે ખેતીમાં આવ્યા છો તો ગયા વખતે પણ તમે જીરું કરેલું, આ વખતે પણ જીરું તમે કર્યું છે, તો ગયા વખતના જીરાની પણ વાત કરો અને આ વખતના જીરાની પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આમ તો ખેતીમાં મને પહેલેથી જ રસ છે ઘણો બધો.
બરાબર.
નોકરી કરતાં કરતાં પણ સાથે દરરોજ એક દિવસ તો વાડી સતત આવું જ છું અને ધ્યાન આપે મારા જે ખેડૂત છે અને સાથે માર્ગદર્શન આપવું પૂરું પાડું છું.
બરાબર છે. બરાબર છે.
પણ આ જે જીરું છે એ આપણે બે વર્ષથી સતત કરીએ છીએ અને બીજી જમીન છે ત્યાં ત્રણ વર્ષથી સતત ખેતી કરીએ છીએ, આપણે જીરું વાવીએ છીએ.
બરાબર બરાબર છે.
એમાં શરૂઆતમાં આપણે જીરું સાથે જ્યારે વાવેતર કરીએ ત્યારે એનપીકે બાર બત્રીસ સોળ, બરાબર, એ એક એકરે એક થેલી, પછી એરંડાનો ખોળ એક એકરે દોઢથી બે થેલી ખોળ જેવું જતું હોય છે.
હમ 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 હા હા, બરાબર. એક એક કરે એક થેલી એરંડીનું. હા હા, બરાબર.
અને સાથે પછી જે કાંઈ મૂળની વૃદ્ધિ માટે આપણે જે ઉપયોગ કરીએ છીએ એ બધો ઉપયોગ થાય છે.
હા હા હા, બરાબર.
અને વીઘે બે કિલો જીરું વાવું છું દર વર્ષે, વીઘે બે કિલો જીરું વાવું છું.
એક વીઘે બે કિલો જેવું જીરુંનું વાવેતર કરો છો, બરાબર છે.
હા,
ગયા વખતે તમે આ જીરા આ વીઘા કેટલા વીઘામાંથી કેટલું જીરું લીધું એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો. આ પડામાંથી એમ
આપણી આ જમીન છે એ લગભગ પોણા બે વીઘા જેવી છે અને પોણા બે વીઘામાંથી ગયા વર્ષે ચોવીસ મણ જીરુંનું મેં ઉત્પાદન લીધેલું.
પોણા બે વીઘા જેવું, બે પોણા બે વીઘામાંથી ચોવીસ મણ જીરું જે છે એ ઉત્પાદન લીધું હતું.
ચોવીસ મણ ઉત્પાદન લીધેલું, હા, ચોવીસ મણ ઉત્પાદન લીધેલું.
બરોબર છે.
અને આ વર્ષે પણ લગભગ ચોવીસ કદાચ થઈ જશે હું ગણતરી, જો કાંઈ વાંધો ન આવે તો.
એમ આ વખતે પણ જે છે એ મિત્રો ચોવીસ મણ જીરું જે છે આરામથી થઈ શકે. પહેલો માળ તો કમ્પ્લીટ થઈ ગયો છે, બરાબર. કેટલા સમયનું જીરું હાલ જે છે એ થયું છે?
આપણે વીસ અગિયારે વાવ્યું છે અને વીસ બાર અને વીસ એક, એટલે આવતી વીસ તારીખે સાઠ દિવસ પૂરા થાય.
હા હા હા, બરાબર, બરોબર છે. જીરાની અંદર જે છે એ પટથી માંડી અને અત્યાર સુધીમાં કેવા કેવા તમે પગલાં ભર્યા છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આમ તો મોસ્ટલી આપણે વનામૃત અને બુલડોઝર આ બે દવાનો વધારે ઉપયોગ કરીએ છીએ, પણ આ વખતે વાતાવરણ થોડુંક ખરાબ હોવાના કારણે કેમિકલ દવાનો ક્યારેક છંટકાવ કરું છું.
હા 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 બરોબર છે. હમ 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 બરોબર છે,
અને હમણાં દસેક દિવસ પહેલાં એકવાર ગેલેલીઓનો છંટકાવ કર્યો પંદર એમએલ નાખીને, ત્યાર પછી કાલે પંદરથી સત્તર ગ્રામ નાખીને ગેલેલીઓનો પાછો બીજો છંટકાવ કર્યો છે.
બરોબર. હા હા બરોબર છે. બીજું મારે એ કહેવું છે રોજાસરાભાઈ કે જે તમે વનામૃત અને બુલડોઝર વાપર્યું છે તો એનાથી જે છે એ શું ફેર પડે છે જીરાની અંદર અને ખેડૂતને કેવી રીતનું જે છે એ સસ્તું પડે છે એ પણ અમારા ખેડૂત મિત્રોને વાત કરો એમ.
અને એક તો એ કે આપણે આ જે કાર્બનિક દવાઓ વાપરીએ એને કારણે આપણે જમીનને બહુ ખતરો ઓછો રહેશે એને બગડવાની, એટલે જમીન સુધારવા માટે પણ અગત્યનું છે.
હા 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 હમ હમ હમ
અને આમાં કોસ્ટલી આપણે ગણીએ તો ઘણું બધું આપણને સરળ પડે છે એમ.
બરોબર. તો વનામૃત અને બુલડોઝરનું રિઝલ્ટ જે છે મળ્યું કહેવાય એમ ચોક્કસ કહી શકાય?
ઘણું ઘણું ચોક્કસ ઘણું બધું રિઝલ્ટ મળ્યું.
હા હા હા
એનાથી છોડની વૃદ્ધિ પણ ઘણી બધી થઈ છે અને ફૂગનો જે કાંઈ એટેક આવવાના હોય એને પણ ઘણો બધો સુકારાનો કોઈ પ્રશ્ન નથી.
હમ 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 તમારે કોઈ સુકારાનો કોઈ પ્રશ્ન આવ્યો ખરો?
ના, એક પણ છોડવો હજી સુકાતો નથી.
બરોબર છે. સાથે સાથે તમે આ ડાળી જે છે, આ આટલા બધા જીરું જે છે આ ફૂટવા પાછળનું કારણ શું? ડાળીની સંખ્યા જે રોજાસરાભાઈ આ ફૂટી છે વધારે, એની પાછળ તમે શું પગલાં ભર્યા છે?
એમાં તમારો મેં વિડીયો જોયો અને પ્રોસીડની મને ભલામણ થઈ.
હા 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 હા
લગભગ બારક દિવસ પહેલાં પ્રોસીડ છાંટ્યું છે, ત્યાર પછી ડાળીઓની સંખ્યા લગભગ મારી ગણતરી પ્રમાણે દોઢી થઈ ગઈ એવું લાગે.
હા હા બરોબર.
આમ તો બે ગણી થઈ ગઈ છે, પણ દોઢી તો પાકી થઈ ગઈ છે એમ.
હા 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 મિત્રો, આ જે છે ક્યારો ખાલી ક્યારો એટલે કે ટૂંકમાં ઓછા ઓછું જે છે એ જીરાનો ઉપયોગ જે છે એ ઓછું આની અંદર નાખેલું છે જીરું.
હા, ઓછા
તો આની અંદર ડાળીની સંખ્યા આપણે આમ આંખે દેખાય એવી જોઈ શકીએ છીએ. તો ડાળીની સંખ્યા જે છે એ ફોડવામાં જે પ્રોસીડ જે છે કામ કરે છે એ નક્કી વાત
સો સો ટકા કામ, એકસો ને દસ ટકા કામ કરે ઘણું બધું એમ.
એમ.
હા,
ખેડૂત મિત્રો, એ જે છે આ પ્રોસીડનો ઉપયોગ હાલ જે જીરું નાનું હોય બરોબર, તો એનો ઉપયોગ જે છે કરે તો એને ફાયદો થાય ખરો
ઘણો ઘણો સો ટકા ફાયદો થાય અને ઉપયોગ કરવો જ જોઈએ, ખરેખર મોસ્ટલી ઉપયોગ કરવો જોઈએ.
એમ. મિત્રો, પ્રોસીડ જે છે એની આપણે જો વાત કરવામાં આવે તો પ્રોસીડની અંદર ફોલિક એસિડ જે છે એ પ્યોર ફોલિક એસિડ અંદર આપવામાં આવ્યું છે. અઢીસો ગ્રામના જે છે એ અઢી વીઘાની અંદર એ આપવાનું છે, એટલે કે ટૂંકમાં એક પંપમાં પચીસ ગ્રામ જેવું નાખીને છંટકાવ કરી છંટકાવ કરવાનો છે.
પચીસ ગ્રામ જેવું નાખીને નાખવાનું.
દસથી બાર દિવસ પહેલા તમે એનો છંટકાવ કર્યો છે અને એનો ખૂબ સારો રિઝલ્ટ જે છે મિત્રો આપણને જોવા મળ્યું છે.
હા, દસથી બાર દિવસ પહેલાં છંટકાવ કર્યો, ખૂબ સારું રિઝલ્ટ મળ્યું છે. હા,
સાથે સાથે રોજાસરાભાઈએ જે છે એ વનામૃત બુલડોઝર નો ઉપયોગ જે છે એ બે વખત બુલડોઝર, બે વખત વનામૃતનો ઉપયોગ કર્યો છે, પ્રોસીડનો ઉપયોગ કર્યો છે, ગેલેલિયોનો ઉપયોગ જે છે એ કરવામાં આવ્યો છે.
બે વખત વનામૃતનો ઉપયોગ કરેલ છે. હા, એનો પણ બે વખત થઈ ગયો સ્ટેપનો ઉપયોગ.
સ્ટેપઅપનો ઉપયોગ કરવાના છો કે
હા, હવે કરવાનો છે એનો.
સ્ટેપઅપની માહિતી તો છે ને, તો એનો ઉપયોગ જે છે એ શા માટે કરવાના છો?
હા, માહિતી છે અમારી પાસે, હવે કરવાનો છે. પણ અત્યારે આ વાદળને બધું વાતાવરણ એવું છે ને, એટલે મને થોડીક કાળી ચરમીની બીક છે, એને કારણે અત્યારે ગેલેરીનો એક છંટકાવ મેં કર્યો.
હા હા બરોબર બરોબર. સ્ટેપઅપ તમે શા માટે વાપરવાના છો?
સ્ટેપો પણ આ કાળી ચરમી માટે જ
કાળી શરમી જે ગેલેરીની સાથે કાળી શરમી અને ફાલ ફૂલ માટે સ્ટેપઅપ જે છે એ આપણે એના માટે ભલામણ કરીએ છીએ.
ફાલ ફૂલ માટે, હા બરાબર છે,
ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણે હરેશભાઈ દ્વારા જે કરવામાં આવી. હરેશભાઈ, આપનો મોબાઈલ નંબર આપો અને જેથી કરીને ખેડૂત મિત્રોને જે છે એ જીરા વિશેની કાંઈ વધારાની માહિતીની જરૂર હોય તો તમારી પાસેથી મેળવી શકે.
ચોક્કસ. અમારો મોબાઈલ નંબર ફરીથી આપું તમને, અઠ્ઠાણું સાત ચોરાણું છપ્પન સાત બાસઠ. હું રિટાયર સાયન્ટિસ્ટ છું, ચાર વર્ષ થયા હું રિટાયર થયો અને અને હવે હું આ ખેતમાં સંભાળું છું.
બરાબર છે, ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપ.
અત્યારે હું પોતે પાસઠ વીઘા બીજે બાર જમીન વાવવા રાખું છું અને છ સાત વીઘા જેટલી મારી જમીન છે એ વાવું છું.
બરાબર, એટલે કે ટૂંકમાં સિત્તેર એંસી વીઘા જેવું જે વાવેતર કર્યું.
હા, સિત્તેર એંસી વીઘા જમીન વાવું છું. હા, એટલું વાવેતર કરું છું.
હાલ જીરાનું કેટલા વીઘામાં વાવેતર કર્યું છે?
જીરાનું વાવ પાંત્રીસ ને દસ આ એટલે પિસ્તાલીસ વીઘાનું વાવેતર છે કુલમાં.
પિસ્તાલીસ વીઘામાં જીરાનું વાવેતર કરેલું છે.
પિસ્તાલીસ પિસ્તાલીસ વીઘાનું જીરાનું વાવેતર છે.
પિસ્તાલીસે પિસ્તાલીસ વીઘામાં જે છે વનામૃત બુલડોઝરનો
હા, વનામૃત બુલડોઝર બંને છંટકાવ કરેલા.
હાલ જે છે આની અંદર પણ જીરામાં.
હા, એ જીરું હમણાં વાવવાનું છે, પણ છતાં એમાં બુલડોઝરનો છંટકાવ એ ચાલુ જ છે એમાં.
હા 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 એમ મિત્રો, બુલડોઝર જે છે વનામૃત જે છે એનો ઉપયોગ કરી અને જીરું જે છે એ સારી રીતે જે તૈયાર કરવામાં આવ્યું છે, જે Kisan Safar દ્વારા ભલામણ કરવામાં આવી છે, એનો બધી જ પ્રોડક્ટનો ઉપયોગ જે છે એ રોજાસરાભાઈ કરી રહ્યા છે.
હમ
સાહેબ, મારે તમને એ પૂછવું છે કે તમે જે છે એ Kisan Safarને કઈ દ્રષ્ટિએ મૂલવો છો? ખેડૂતો માટે Kisan Safar કેવું કામ કરી રહ્યું છે?
ખેડૂતો માટે તો ઘણું બધું બહુ સારું કામ કહેવાય. તમારી જેવા તમારી જેવા માણસો હોય તો લગભગ ખેડૂતોને અર્ધ ખર્ચ મારા કરવાનો ખેતીનો બચી જાય એમ, અને અર્ધ ખર્ચ છતાંય એનું રિઝલ્ટ છે એ આપણને બહુ સારું મળે એમ, અને સો સો ટકા ઉપયોગી થાય, ઘણું બધું ઉપયોગી થાય.
હા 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 તો ખેડૂતો માટે Kisan Safar ઉપયોગી થાય છે ખરું? ખેડૂતોએ Kisan Safar જોવું જોઈએ કે કેમ?
જોવું જોઈએ અને અપનાવવું પણ જોઈએ.
એમ મિત્રો, અમારા કહેવાય કે આમ તો અમારા વડીલ છે અને સતત જે છે એ અમને પણ માર્ગદર્શન જે છે જ્યારે જરૂર હોય ત્યારે આપતા હોય છે.
હા,
ત્યારે એમણે જે છે એ પોતે અખતરો કરી અને પોતાની ફાર્મ, પોતાના જમીનની અંદર એ ખૂબ મોટા પ્રમાણમાં ઉપયોગ કરી અને પોતાના કરેલા અનુભવો જે છે એ આપણે વર્ણવી રહ્યા છે. મિત્રો, Kisan Safar દ્વારા સતત ને સતત એ ખેડૂતોને કેમ ઉપયોગી થઈ શકે, ખેડૂતનો ખર્ચો કેમ ઘટે, એના માટેના આપણા હંમેશના પ્રયત્નો રહેલા છે અને એની અંદર જે છે એ આપણને સરસ રિઝલ્ટો જે છે મળી રહ્યા છે.
ચોક્કસ.
ત્યારે મિત્રો, તમે જે છે એ જ્યારે આપણે આવી રીતના જ્યારે ખેતી કરી રહ્યા છીએ ત્યારે જીરોનું વાવેતર કર્યું હોય, વરિયાળીનું વાવેતર કર્યું હોય, ધાણાનું વાવેતર કર્યું હોય, હાલ સમયગાળો જે છે એ પાંસઠ દિવસ સાઠ દિવસ જેવું થવા આવ્યું હોય બધાને, તો એવા સમયગાળામાં આ પ્રોસીડનો ઉપયોગ ખાસ કરીને કરે અને સાથે સાથે જે ઉપર છંટકાવ માટે જે આપણે ભલામણ કરી છે સ્ટેપઅપનો ઉપયોગ કરે.
હા,
સ્ટેપઅપનો ઉપયોગ કરવાથી સાહેબ જે છે ને એ એક તો ફૂલની સંખ્યા વધારશે, બીજું ફૂલમાંથી ઝડપથી ફળમાં કન્વર્ટ કરશે અને ફાલ ખરતો અટકાવશે.
સંખ્યા વધારે છે,
આ ત્રણ કામ જે છે એ સ્ટેપઅપના છે.
અટકાવશે, બરાબર.
અને સાથે સાથે મિત્રો સ્ટાર પ્રોટેક્ટના ખૂબ સારા રિઝલ્ટો મળ્યા છે. જે મિત્રોને જીરું નાનું હોય, જેને સુકારાનો પ્રશ્ન રહેતો હોય તો એ એનો ઉપયોગ કરશે તો ચોક્કસ. અને હાલ જે છે સાહેબ સફેદ સારીનો પણ વધારે પ્રશ્ન જોવા મળ્યો છે, તો સફેદ સારી માટે એ મિત્રો તમે સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ જે છે કરશો, એની અંદર તમામ પ્રકારની ફૂગો જે છે એને મારવાની તાકાત એની અંદર રહેલી છે.
હા, એનો ઘણો ઘણો પ્રકોપ છે,
એની અંદર જે વર્ટિસિલિયમની સ્પીસીસો નાખેલી છે, ટાઇકોડર્માની નાખેલી છે, આપણા જે છે બેસિલિસ થુરેન્સિસના છે, એવી રીતના એને હા તાત્કાલિક એટલે કે પાંચ દિવસ થોડોક સમય, કારણ કે એ જૈવિક છે, એની કોઈ કેમિકલ સાથે મિક્સ કરી શકાતું નથી.
બરાબર. એનું તાત્કાલિક રિઝલ્ટ મળે છે એમનું, પાંચ દિવસ પછી રિઝલ્ટ, બરાબર છે. હા હા, હમ
જ્યારે આ બુલડોઝર કે વનામૃત છે એને આપણે કેમિકલ સાથે પણ એમાં ઉપયોગ કરી શકીએ.
બરાબર. એને આપણે તાત્કાલિક ઉપયોગ કરી શકીએ.
પણ ખાસ કરીને ખેડૂત મિત્રોને જેને વરિયાળીનું વાવેતર કર્યું છે, ધાણાનું વાવેતર કર્યું છે, એ મિત્રો આ પ્રોસીડનો પણ ખાસ ઉપયોગ કરે. અને ઉપર છંટકાવ માટે જ્યારે પાણી જ આપવાનું છે, હવે ઉપર પાણી નથી આપવું, જમીનમાં પાણી નથી આપવું, તો વરદાન પ્લસનો ઉપયોગ કરશે તો પણ એના ખૂબ સારા રિઝલ્ટો એ મળશે. સાહેબ, અમારા ખેડૂત મિત્રો માટે તમે જે અનુભવો કર્યો અને એ અનુભવો શેર કર્યા, અમારા ખેડૂતોને ખૂબ ઉપયોગી થશે એ એવું ચોક્કસ અમે માનીએ છીએ. અને ભવિષ્યની અંદર પણ જે છે અમારા ખેડૂતો માટે તમે નવા નવા પ્રયોગો કરી અને અમારા ખેડૂતોને ઉપયોગી થાવ એવી Kisan Safarની ટીમ દ્વારા અમે ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીએ.
Thank you, thank you.
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
<laughs> બધા સુખી.